આખો દિવસ ઊંઘ્યા છો તોય હજી ઊંઘ ઊંઘ ન ઊંઘ ઊંઘ. રવિવારનો દિવસ છે એવું નહીં કે મારા જોડે બેસીને વાત કરો.
અત્યારે તું મારા જોડે બેસી ને બોલ, શું વાત કરવી છે તારે?
હું કહું તો જ મારા જોડે બેસવાનું, બાકી દિલથી એવું નહીં થતું મારા ઘરવાળી જોડે બેસીને હું વાત કરું એમ.
અરે દિલથી જોડે બેહીને વાત કરવાની ક્યાં વાત કરું છું? તાર જોડે દિલથી લગ્ન કરી નાખ્યા નાખા. શું કરતી હતી કે?
કશું નથી કરતી.
જો હવે મેં દિલથી વાત કરવાની ચાલુ કરીને એટલે તે વાત પતાવી દીધી.
વાત ક્યાં પતાઈ છે? વાત તો હવે ચાલુ થશે.
કે મેં શું કર્યું છે ત્યાં એમ કહે છે કે વાત તો હવે ચાલુ થશે એમ. કઈ વાત?
કાલે શું છે ખબર છે તમને? કાલે નાતાલ છે.
વાહ, સવાલે જાતે પૂછે છે અને જવાબે જાતે આલે છે. કાલે નાતાલ સાથે શું છે?
હવે ડાયા ના થશો. આજે રવિવાર તો ઊંઘવામાં જ કાઢ્યો છે. કાલે નાતાલની રજા છે તો શું પ્લાન છે તમારો?
તું કે પ્લાન છે ગાંડી બસ.
મેં તમને એવું પૂછ્યું કે તમારો શું પ્લાન છે?
મારા તો સાન્તાક્લોઝના કપડાં પહેરીને ઘેર ઘેર ફરવાનું છે લોકોના.
સાન્તા ક્લોઝના કપડાં ના પહેરો ને અને એમને એમ ફરો ને તોય તમે સાન્તા ક્લોઝ જેવા જ લાગો.
આ તારો સાન્તાક્લોઝ તો એક જ જગ્યાએ જઈને ગિફ્ટ આપવાનો છે ગાંડી.
કેમ આજે આટલા બધા ગુસ્સે થઈને આયા છો?
મૂક ના, અત્યારે મારે વાત કરવાનો મૂડ નહીં.
અરે શું થયું એ તો કહો પણ.
મારા છે ને નોકરી હવે કરવી નહીં, મારાથી સહન થતું નહીં હવે.
કેમ શું થયું? કોઈ જોડે ઝઘડો કરીને આયા છો?
એ તો કંપનીવાળાએ 9,000માં ખરીદી લીધા હોય ને એવી વાત કરે છે.
પગાર આપવા છે તો કામ કરવું પડે કે નહીં?
તું ખોટી સલાહ ના આલે ભાઈ, હવે તારો ધણી ધંધો કરશે.
શું ધંધો કરશો એ તો કહો.
પકોડીની લારી કરીએ તો કેટલું મળે? 500 રૂપિયા તો દરરોજના મળી જ જાય.
હવે તમે પકોડીનું કરશો એમ ને?
કોઈ પણ ધંધો નાનો ના કહેવાય, ધંધો ધંધો કહેવાય. અને અત્યારે ખાણીપીણીમાં બહુ તેજી છે, આપણો નાસ્તાની દુકાન કરીએ.
કેમ આવા વિચાર કરો છો? તમારે નોકરી છોડી દેવાનો ઈરાદો છે?
અરે હા, છોડી દેવાની છે એટલે તો ધંધાનું વિચારું છું.
એટલે ટૂંકમાં તમારે ધંધો જ કરવો છે એમ ને? વાંધો નહીં, કરી નાખો ધંધો તમે.
આ વખત ધંધો થઈને રહેશે અને જોરદાર નાસ્તાની દુકાન ના બનાવું ને તો મને યાદ કરજે.
આપણે સરસ દુકાન બનાવીશું, પણ તમારા જોડે પૈસા કેટલા છે એ તો કહો.
10,000 જેવું રોકડા પડ્યા છે અને 20-22 હજાર જેવું ખાતામાં પડ્યું હશે.
30,000માં તો ખાલી દુકાનની ડિપોઝિટ જ ભરાશે, બીજું બધું કેમનું કરશું એ તો કહો.
અરે એ તો બધું થઈ જશે.
તમે છાનામાના નોકરી ચાલુ રાખો, શેઠિયો મારે ને તોય નોકરી તો કરવાની જ છે. અને મારા દાગીના તમારા જોડે પડ્યા છે ને એ મને આપી દોજો, મારા મમ્મીને ઘેર મોકલાઈ દઈશ.
નોકરીવાળા તો નોકરીવાળા, હવે તો ઘરવાળાને મારી ઉપર ભરોસો નહીં રહ્યો.
અરે, આજે જમવાનું શું બનાવ્યું છે?
બટાકાનું શાક અને ભાખરી બનાવું છું.
કોક દિવસ તો મને ગમતું જમવાનું બનાય. કાયમ તને ગમે એ બનાય બનાય કરું છું.
તમારે જે હું બનાવું ને ચૂપચાપ ખાઈ લેવાનું. જે દિવસ હું તમારા માટે બનાવું છું એ દિવસ તો તમે બહાર ખાઈને આવો છો.
અરે, પણ તારે મને ફોન કરીને કહેવું તો જોઈએ ને કે આજે હું તમને ગમે એવું બનાવવાની છું, તો બહાર ખાઈને ના આવું.
એટલે હવે મારે શું બનાવવું એ તમને ફોન કરીને પૂછવાનું એમ ને?
નવા નવા લગ્ન થયા તાર તો દરરોજ પૂછતી હતી, હવે નહીં પૂછાતું?
એ નવા નવા લગ્ન હતા ને એટલે એ વાત અલગ હતી. અને આ ખાઈ ખાઈને આટલું રેદું બહાર આવ્યું છે તોય નવું નવું ખાવું છે.
અલ્યા, લગ્ન તો થઈ ગયા, ભલે રેદું બહાર ને કરતું, મારું કને બતાવવાનું છે હવે મારે?
હવે હોશિયારી ના મારશો ને, એમ કોને કે પેટ નહીં ઉતરતું, કોને બતાવવા વાળી?
સી ખબર વધતું જ જાય છે, ખબર નહીં કેમ. શું કરવાનું એ તો કે.
શરમ નહીં આવતી? ખાખા કરો તો વજન વધતું જ જાય ને. શરમ રાખો ને તોય ખાવાનું બંધ થઈ જાય.
ખાવાનું તો બંધ થાય એવું લાગતું નહીં, ખબર નહીં ખાવાનું જોઈએ ને એટલે ખવાઈ જ જાય છે.
આમ નામ ખાતા રહેશો ને તો હું તમને લખીને આપું કે તમે દોડવાનું તો દૂર છે, ચાલીએ નહીં શકો, નાસિક ઢોલ જેવા થઈ જશો.
કાલથી બહાર જમવાનું બંધ અને ડાયટિંગ ચાલુ જોરદાર.